મકર રાશિ, કેપ્રિકોન, વર્ષ બે હજાર પચીસના અંતિમ ત્રિમાસિકનું વિસ્તૃત વિશ્લેષણ. મકર રાશિના જાતકો માટે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર બે હજાર પચીસનો આ સમયગાળો અત્યંત મહત્વપૂર્ણ છે. તમારા રાશિ સ્વામી શનિ અને દેવગુરુ બૃહસ્પતિના મોટા પરિવર્તનો તમારા જીવનમાં સ્થિરતા, પ્રગતિ અને પડકારોમાંથી મુક્તિ લાવશે. આ સમયગાળો નવા વર્ષ બે હજાર છવ્વીસની મજબૂત આધારશિલા બનશે. આઈ શનિનો મુખ્ય પ્રભાવ, કર્મ અને પરાક્રમની પૂર્ણતા. મકર રાશિના સ્વામી શનિદેવ હાલમાં તમારા દ્વિતીય ભાવ, ધન અને કુટુંબમાંથી તમારી રાશિના ત્રીજા ભાવ, પરાક્રમ, હિંમત, સંચારમાં ગોચર કરી રહ્યા છે. આ સમયગાળામાં થનારા શનિના બે મુખ્ય ફેરફારો તમારા માટે વરદાનરૂપ બનશે. શનિનું પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ, ચાર ઓક્ટોબરથી વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી. ગુરુ શનિનો શુભ યોગ. શનિદેવે ગુરુના નક્ષત્ર પૂર્વા ભાદ્રપદમાં પ્રવેશ કર્યો છે. શનિ ગુરુની રાશિમાં છે અને ગુરુના નક્ષત્રમાં છે, જે એક અત્યંત શુભ સંયોગ છે. પરિણામ: આનાથી તમારા દ્વિતીય ભાવ, ધન, દશમ ભાવ, વ્યવસાય અને દ્વાદશ ભાવ, ખર્ચ, વિદેશ પર શુભ પ્રભાવ પડશે. આર્થિક સ્થિતિ: દ્વિતીય ભાવ પર પ્રભાવને કારણે અટકેલા નાણાં પાછા આવશે. બચત સંચય કરવાની ક્ષમતામાં વધારો થશે. પારિવારિક જવાબદારીઓ સફળતાપૂર્વક નિભાવી શકશો. વિદેશ સંબંધિત કાર્યો. દ્વાદશ ભાવનો પ્રભાવ વિદેશમાં વસતા અથવા વિદેશ સાથે સંબંધિત વેપાર કરતા જાતકો માટે મોટી સફળતા અને પૂર્ણતા લાવશે. ખર્ચાઓ પર નિયંત્રણ આવશે. શનિનું માર્ગી થવું, અઠ્ઠાવીસ નવેમ્બર. કાર્યમાં ગતિ. શનિ અત્યાર સુધી વક્રી, ઉલટી ચાલ હોવાથી તમારા પ્રયાસોમાં વિલંબ અને સંઘર્ષ હતો. અઠ્ઠાવીસ નવેમ્બરના રોજ શનિ માર્ગી થતા તમે જે કાર્યોની શરૂઆત કરી છે તેમાં યોગ્ય માર્ગ અને ગતિ પ્રાપ્ત થશે. લાભ: ત્રીજા ભાવમાં માર્ગી શનિ તમારી હિંમત અને આત્મવિશ્વાસને વધારશે. ભાગ્યનો સાથ. શનિની નવમ દૃષ્ટિ તમારા નવમ ભાવ, ભાગ્ય, ધર્મ, ઉચ્ચ શિક્ષણ, લાંબી યાત્રા પર પડશે. આનાથી તમારા ભાગ્યનો સાથ મળશે. ધાર્મિક યાત્રાઓ કે ઉચ્ચ શિક્ષણના કાર્યોમાં સફળતા મળશે. મોટા બદલાવ. શનિની દશમ દૃષ્ટિ ફરીથી તમારા દ્વાદશ ભાવ પર પડવાથી વિદેશ અને આધ્યાત્મિકતા સંબંધિત લાભોની પુષ્ટિ થશે. જીવનમાં સકારાત્મક મોટા બદલાવ આવશે. બે. ગુરુનો વિશેષ પ્રભાવ, સંબંધો અને કારકિર્દીમાં વૃદ્ધિ. ગુરુની સ્થિતિ મકર રાશિ માટે બે મોટા શુભ પરિણામ લઈને આવશે. ગુરુનો સપ્તમ ભાવમાં પ્રવેશ, ઉચ્ચ રાશિ, અઢાર ઓક્ટોબર.
સપ્તમ ભાવ, ગુરુ તમારા લગ્ન જીવન, જીવનસાથી અને વ્યાવસાયિક ભાગીદારીના ઘરમાં કર્ક રાશિમાં ઉચ્ચના થઈને પ્રવેશ કરશે. વૈવાહિક જીવન, જો સંબંધોમાં કોઈ તણાવ કે સમસ્યા હોય તો ગુરુના ઉચ્ચ સ્થાનમાં આવવાથી સંબંધોમાં મધુરતા, સન્માન અને સમજણ વધશે. જે જાતકો લગ્નની રાહ જોઈ રહ્યા છે તેમના માટે આ સમયગાળો શુભ સંબંધો લાવશે. વ્યવસાય, ભાગીદારી, વ્યાવસાયિક ભાગીદારીમાં મોટો લાભ થશે. વેપારમાં વૃદ્ધિ અને નવા સોદા થવાની સંભાવના છે. કર્મ અને ભાગ્યનું જોડાણ, ગુરુની નવમ દૃષ્ટિ તમારા ત્રીજા ભાવમાં બેઠેલા શનિ પર પડશે, જે કર્મ અને ભાગ્યના જોડાણને મજબૂત બનાવશે. તમારા પ્રયાસોમાં ભાગ્યનો સાથ મળશે. ગુરુનું છઠ્ઠા ભાવમાં વક્રી થઈને પાછું ફરવું. પાંચ ડિસેમ્બર. છઠ્ઠો ભાવ, ગુરુ હવે વક્રી થઈને તમારા છઠ્ઠા ભાવ, રોગ, શત્રુ, કર્જ, નોકરીમાં પાછા ફરશે. ગુરુ આ સ્થાનને મોટું બનાવે છે. જોબ અને કરિયર, ગુરુની અસરથી તમારા જોબના સ્થાનમાં વૃદ્ધિ થશે. નોકરીમાં પ્રમોશન, સારી પોઝિશન કે સન્માન મળવાની પ્રબળ સંભાવના છે. રાહત, લાંબા સમયથી ચાલી રહેલા રોગ કે દેવામાંથી મુક્તિ મળશે. શત્રુઓ પરાજિત થશે. તમારા માટે આ સમય નવી તક અને સુધારો લાવશે અને આ પ્રભાવ મે બે હજાર છવ્વીસ સુધી ચાલુ રહેશે. ત્રણ. મકર રાશિ માટે અંતિમ સંદેશ. આ અંતિમ ત્રિમાસિક તમારા માટે અતૂટ આત્મવિશ્વાસ અને મહાન સફળતાનો સમય લાવશે. તમારા સ્વામી શનિદેવ અને ગુરુદેવનું આ ગોચર તમારા ભૂતકાળના સંઘર્ષોનું ફળ આપવા માટે તૈયાર છે. ધૈર્ય જાળવી રાખો અને ધર્મ તથા કર્મ પર વિશ્વાસ રાખો. તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ ધર્મલોકને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રીરામ.